હું ગેટ પાસ કઢાવવા ગયો તો ને ગેટ પાસ કઢાવ્યો ને તો મોટો જબર લોસો થઈ ગયો. લોસામાં એ છે ભાઈ, જાતે કઢાવવા પડે ને જાતે કઢાવીને પછી હાલીને જવું પડે. લે તો બે જ વીધા, જો બીજો લોસો થઈ ગયો. હવે એક તક પડી ગયો. તો હેલો ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ને આજ તમારા માટે વિડીયો લઈને આવી ગયો છું મારી ડુંગળીનો, તો નિહાળતા રહેજો મિત્ર. ને આજ વિડીયો શરૂ કર્યો છે આપણે સાંજના 5 વાગે, એટલે કે તમે જોઈ શકો છો એટલો દી વીધો છે ને દાડિયા પર બધા પોતપોતાના ઘરે વયા ગયા છે. અને આજ અમારો ડુંગળીનો ફેરો બીજો જવાનો છે. પહેલાં ડુંગળીનો ભાવ તો શું આવ્યો એ તમને છેલ્લે કહીશ. તો અમારું વાં ટ્રેક્ટર આવે છે ને આગળ અમારે ભરવાની છે. જો આ બધી ડુંગળી છે ને, જો આ ને ઓલા પરે પડી ને આ વાડીનું કામ છે ને ભાઈ આજ પૂર્ણ થઈ જશે. ને આ એક વાડીમાં છે ને ભાઈ બહુ કાંઈ જમ્યું નહીં, પણ મીડિયમ છે. ને આ બીજી વાડીમાં પણ ફેરો ભરવાનો, આ બે વાડીમાંથી ને આજ ટ્રેક્ટરનો ફેરો ભરવાનો છે. તો આ પહેલાં ભરી લઈએ ને પછી બીજી વાડીએ જવાનું છે ને બીજી વાડીએથી થોડુંક આમ તેમ થઈ ને પછી જવાનું છે મહુવા. તો કેવી આવક છે અને કેવી જાવક છે અને શું શું થાય અમારી સાથે, તો બ્લોગ કન્ટેનર જોતા રહેજો. ને ચાલો હવે અમારું વાહન આવે એટલે તમને બતાવું કે અમે કઈ રીતના ખડકીએ ને કઈ રીતે અમારો ફેરો કમ્પ્લીટ થાય. ને ઠેઠ સુધી બ્લોગ જોતા રહેજો ભાઈ. ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને એક લાઈક કરી નાખજો. ને અમારા બ્લોગ ભાઈ અમને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો ને અમારા બ્લોગ થોડા થોડા જોતા રહેજો. તો હાલો અમારું વાહન આવે છે આગળ અને તમને બતાવું ને ભર અમે કેવી રીતની ગોઠવી ને કઈ રીતનું અમારું હોય મેનેજમેન્ટ. તો હાલો અમારું વાહન આવે એટલે ભરવા મળીએ મિત્ર અને તમને બતાવતા રહીએ. મિત્ર અમારું ટ્રેક્ટર આવે છે, હું બતાવું તમને તો. આમથી બે ત્રણ. તો હાલો ભરવાની શરૂઆત કરી દી. ટ્રેક્ટર તો આવી ગયું છે, મસરા બહુ કરડે. તો હાલો મિત્ર ફૂલ તૈયારી થઈ ગઈ અને પેલી ઠેલી આપણી ઉપર આવશે. હાલો ચડાવો. હવે જાતી ને હળવથી ને. લઈ લે. હાલો જય ગણપતિ દાદા. હાલો તો ભરવાનું શરૂ કરી દઈએ ધીમે ધીમે. હાલો આપણે થડી માથે આવી ગયા છે ને જો હવે તમને બતાવું, સરખું દેખાતું નથી.
કાંધા ભાંગી નાખવાના છે એમ. કેના? હા, બે ઠેલી તો વહી ગઈ. છડી બે કાચમાં આવે.
નાખો એક નાખો.
લાવો દે તમે, લાવો જો. ડબલ છે. આમ સાથે પડી રહે.
તો છે ને મિત્ર, આ વાડીમાં તો હવે ડુંગળી ભરાઈ ગઈ છે બધી, ફેરો તો અડધી સડી ગઈ છે. હું મામો ને પવા ને બધું રેલમ સેલમ કરી. હવે જવાની બીજી વાડીએ. તો હાલો બતાવું તમને. તો છે ને મિત્ર, હવે આવી ગયા છીએ બીજી વાડીમાં ને હાલો તો તમને બીજી વાડીમાં કંઈક ભરાઈને બતાવો. આ તો બધું એમને પડ્યું છે હજી તો. પહેલાં તો હું હેરખું કરશું ને પછી પાછા કેમ કમ્પ્લીટ થાય તમને બતાવતો રહે. આગળ આગળ જોતા રહેજો. જો એલા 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 હાલ્યું હાલ્યું હાલ્યું.
તમારી કોઈ લીલી પેલી એમને બહાર અહીંયા હવે તો ગોઠવી જો ને એમનો. હાલો, આઈન પર ચડી જાઓ, માથે ચડી જાઓ, હાલો.
હા, ગરમી થઈ ગઈ ભાઈ. ફેરો આપણે કમ્પ્લીટ થઈ ગયો હોય ને. હાલો બતાવું તમને. હવે નાડા બાડા બાંધવાના ને પછી રવાના કરશું. પહેલાં બતાવી દઉં. જો ભરાઈ ગયો હે કમ્પ્લીટ.
આ કાકા કે ખુલ્લું પીડું કાંઈ એવું નહીં કોમ. આમ જ ઢવતી હોય ને તો.
તો આ રીતની ખડકની હતી. વાહ,
તમારે કેમ છે?
આ રીતની ખડક છી ભાઈ છે અમારી. તમે આગળ આગળ જોયું ને હવે જવાનું છે અમારે મહુવા. તો હાલો નીકળી જઈએ. નીકળે ને તમને બતાવું તો ઘડા બહાર ને કાઢી લીધું ને નાડા બાડા કેમ કમ્પ્લીટ બાંધ્યા, આમ જોવો તો ખરા તમે. જોઈ લ્યો, આમ જોવો, ચોકડી પાડી દીધી ટના ટન. જો થઈ ગયું ને રેડી હવે. તો હવે ભાઈ આ ફાઇનલી આપણે ટ્રેક્ટર હવે છે ને મહુવા જવા માટે રેડી થઈ ગયું છે. તો હાલો તો હવે રસ્તામાં તક મળતા રહે. આપણે આવી ગયા છીએ એપીએમસી મહુવા, એટલે કે દેવળિયા ખાતે હરાજીમાં. બોલે હરાજીમાં હું સોરી, ડુંગળી ઉતારવા ટ્રેક્ટર વયું ગયું ને હું ગેટ પાસ કઢાવવા ગયો હતો ને ગેટ પાસ કઢાવ્યો ને તો મોટો જબર લોસો થઈ ગયો. લોસામાં એ છે ભાઈ કે અત્યાર સુધી કંઈ હતું નહીં, પણ હવે અત્યારે છે ને ગેટ પાસ કઢાવીને આવ્યો ને હું તમને બતાવું. જો ગેટ પાસ તો રેડી જ છે, પણ મારું ચપ્પલ છે ને એ તૂટી ગયું. જો જો હાવ તૂટી ગયું ને આવી કઠણાઈ થાય ભાઈ. ડુંગળીનો ભાવ તો કાંઈ છે નહીં, પણ ચપ્પલે હારો દગા દઈને ઊભા રહે. હવે ઠંગડક ઠંગડક જવું તો હે ને અહીંયા છે ને પછી એન્ટ્રી ગેટ થાય ને એટલે વાહન વયું જાય ને ગેટ પાસ આપણે જાતે કઢાવવા પડે ને જાતે કઢાવીને પછી હાલીને જવું પડે. લે તો બે જ વીધા, જો બીજો લોસો થઈ ગયો. હવે એક તક પડી ગયો હે, ગોતવા જવું જો તો.
હાલો ને હવે એ કંઈક કરશું. ચડી ગયો હવે. ના ના, ત્રણે ત્રણ છે. તો હાલો હવે વાહન ગોતીએ આપણું ને શું થાય જોતા જઈએ આગળ આગળ આગળ. તો છે ને ભાઈ, અમે અત્યારે વારો આવ્યો અમારો 61ની લેનમાં ક્યાંય છે અમારું વાહન ઊભું છે. જુઓ ના જુઓ ના, અત્યારે ડુંગળી ડુંગળી ને ડુંગળી જ દેખાય. પમદી આવે છે ને તે એટલી બધી નહોતી, પણ આજ તો એકલા થપ્પા ને થપ્પા મારી દીધા. આજ લગભગ બે કે અઢી વાડી ફૂલ, ત્રણ વાડી ફૂલ થઈ ગઈ લગભગ. તો હાલો અમારા વાહન બાજુ જઈએ, થોડું આગળ હાલી. હાલો ખેંચી લ્યો હવે.
હવે મારે ઉભા રહેજો, ક્યાં હતા ને
હાલો આવે.
આ થોડી આડી આવશે.
તમારે ટીંગા તો વગર ટીંગા મૂકી દે. એને બીજું ટ્રેક્ટર સેકન્ડમાં ખાલી કરતા હતા, સમજાઈ ગયું? બે મજૂરને ના મૂકી દઈએ.
ઠેક છે.
એટલે મેં તમને એવું કીધું કે તમે ના ગેટા પગો એટલે મને ફોન કરો, હું હાલ્યો આવું.
એ તો તમારો કોટ વર્તાઈ ગયો. હા, એમ હતી ને મને ખબર હતી ને ઓછખલે હું આવ્યો હતો.
અમે એટલું ખાડે ફળી વાળું ટ્રેક્ટર ખાલી કરી
એક ઠાડી સોળાનું ખાલી કર્યું.
ઈગા રાખીને અહીં જો તમે ખાલી છે, ઘડીક ઉભા રહ્યો અહીંયા.
આ તો રાઉન્ડ માં છે ને, આ રાઉન્ડ માં નહીં
આમ તક ગોતો રાઉન્ડમાં એટલે
આવશે ટ્રેક્ટર.
જગ્યામાં જ આવશે હવે. ના, એની સામે રાખીએ આપણે.
એને અમે રાખેલી છે.
લાલ ને સફેદ બે છે.
આ જગ્યા છે ને એ ઓલી પછી છેલ્લી મેકી દેવાની.
બે વકલું લઈને આવે છે.
એટલે હજી આવશે, અહીંયા મૂકી દઉં છે.
એ મેકી દેવાની.
કોકનું આવશે તો
એ જ્યાં ઉતરતો હોય ત્યાં ઉતારી દેવાની.
એમ કરવું.
હા, આગળ.
મિત્રો, એપીએમસી મહુવા એટલે કે હું દેવળિયા ખાતે આવેલો છું અત્યારે ને બીજો ફેરો અમારો ડુંગળીનું લઈને આવેલા છે ને ભાવમાં થોડોક પહેલાં કરતાં થોડોક અત્યારે સુધારો દેવા દેખાય છે. ને અત્યારે છે ને ભાવમાં થોડોક સુધારો થયો ને ભાઈ, આવક પણ બમણી થઈ ગઈ છે. ને જ્યાં જોઈ શકો ને ડુંગળી ડુંગળી ને ડુંગળી જ દેખાય છે. જો જો જોઈ શકો મિત્ર. ને જો અમારું વાહન છે ને સામે ખાલી થાય છે. તો ભાઈ થોડો ઘણો ભાવમાં સુધારો થયો પહેલાં કરતાં ને થોડું સારું છે. તો થોડુંક ખેડૂતને અત્યારે હવે થોડીક રાહત જેવું જોવા મળે છે. ને તો આગળ તો શું કહું મિત્ર, તો હાલો મળીએ એક નાનકડા બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય.